ચૂંટણી છે એ એક તકેદારી પૂર્વક લોકોના આશીર્વાદ લાંબા વર્ષો સુધી ગુજરાતમાં ધારાસભ્ય તરીકે કામ કર્યું છે જાહેર માં કામ કર્યું છે જિલ્લા પંચાયતની બે ચૂંટણીઓ જીત્યો વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો એટલે કેટલાક અનુભવો અને કેટલાક મિત્રો પાસેથી મળેલા સુચનોના આધાર પર ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાથી જ અમે એક કોશિશ કરી હતી કે લોકોને દિલમાં કે વાત શું પડી છે અને શું જોઈએ તો એ માટે કાર્યકર્તાઓ પાસેથી મતદાન કરાવીને ગુપ્ત મતદાનથી કોણ ઉમેદવાર હોવો જોઈએ એ નક્કી કરવાની પ્રક્રિયા કરી એ પછી અમારી જે પ્રોસેસ હોય છે પ્રદેશ ઇલેક્શન કમિટી આતે બધું જ કર્યું

ચોથી જૂને મત ગણતરી છે તો મત ગણતરી વખતે નિયમોની જોગવાઈઓ રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ ની કઈ જોગવાઈ પ્રમાણે શું કરવું જોઈએ સુટલી કમિશન એ મત ગણતરી માટે કેટલીક બાબતો દર્શાવતી બુકલેટ બનાવી છે કે જેમાં સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય તો એ બુકલેટ ની કોપી અમારા તમામ ઉમેદવારો અને તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને અમે આપી છે એક એક શબ્દાનો વાંચી લેજો કેટલાક મુદ્દાઓ જરૂરી છે એનું વિસ્તૃત રીતે અમારા આગેવાનો તરફથી કહેવામાં પણ આવ્યું છે એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ જેના કારણે થોડા ફેરફારો પણ ચૂંટણી કમિશને કરવા પડ્યા એ અંગેની માહિતી અમારા સાથી મનીષભાઈ જોશીએ પણ ઉમેદવારો સાથે શેર કરી અને એની વાત કરી હતી એટલે મતદાન થઈ ગયું પછી મતગણતરી છે તો એ વચ્ચેના પીરિયડની તકેદારી અને માટે પ્રેમ આશીર્વાદ સમર્થન જે હતું એના કારણે ભલે હું સ્વીકારું છું બે હાજર ચૌદ અને બે હાજર ઓગણીસ માં અમે ઝીરોમાં રહ્યા હતા અમારું ખાતું નતું ખુલું પરંતુ આ વખતના પરિણામોમાં ચોક્કસ બધા જ અમારા ઉમેદવારો અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓનો સૌનો એક સકારાત્મક અભિપ્રાય હતો કે અમે

કે શું આંકલન લાગ્યું તો ચોક્કસ સકારાત્મક પોઝિટિવ એમના તરફથી આંકલન રહ્યું છે અને ખાસ કરીને હું તો એ પણ કહીશ મને વિશ્વાસ છે કે ખૂબ સારા પરિણામો આવવાના છે પરંતુ જીત કે હાર ઇતિહાસ યાદ કરજો ઇતિહાસ કેવી રીતે કેવા સંજોગોમાં કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડો છો એની ઇતિહાસ નોંધ લે છે મહારાણા પ્રતાપે હલ્દી ઘાટી નું યુદ્ધ મક્કમતાથી ચૂંટણી લડ્યા છે અને એટલે મેં આજે એમનું સન્માન પણ કર્યું છે ના દિવસે ચોક્કસ વિજય પણ થશે ત્યારનું સન્માન જુદું પણ આજે જે મક્કમતાથી ચૂંટણી લડ્યા છે જે સિદ્ધાંત જે ખમીગ સાથે જે નિષ્ઠા સાથે એ ઉમેદવારો નું પણ આજે અમે સન્માન કર્યું છે બહુ તમારું પૂર્વ સાક્ષી જૂન જૂન મોડવાડી આવી આજે ક્લિયર ચેનલ ગયું કે પ્રતિદ લોકો 4-5 બેઠકોનો દાવો કરી રહ્યા છે પરંતુ જિલ્લા બે જે ચૂંટણીમાં પરિણામ હતું એવું જ રહેશે અને ભારતીય જનતા પાર્ટી હેડક ફરી એકવાર 26 માંથી 26 નહીં નોટાવે અ બોલ્યો હોય તો એના ઉપર હું કોમેન્ટ કરું એ બરાબર છે ગઈકાલ સુધી મારી સાથે હતા અને એમની કોમેન્ટો આવતી હતી આજે ત્યાં ગયા તો એમને પણ પાછો હું જવાબ આપું એ મને વ્યાજબી નથી લાગતું થેન્ક યુ